21 જુલાઈના રોજ મિશન વિસ્તાર કાર્યક્રમ હેઠળ આણંદમાં આમ આદમી પાર્ટીની મહત્વપૂર્ણ ચૂંટણીલક્ષી બેઠક યોજવામાં આવી, જેમાં આપ નેતા અને ગુજરાત પ્રદેશ પ્રમુખ isudangadhavi, સાગરભાઈ રબારી, કરશન બાપુ ભાદરકાએ આણંદ આયોજિત બેઠકમાં હાજરી આપી. આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખીને તમામ 55,000 બૂથના બૂથ નિર્માણ વિશે મહત્વપૂર્ણ નિર્ણય લેવાશે અને આગામી રણનીતિ બનાવવામાં આવશે તેના વિશે માહિતગાર કરવામાં આવ્યા. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ સંગઠન દ્વારા હાલ મિશન વિસ્તાર કાર્યક્રમ ચલાવવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત ગુજરાતના તમામ 33 જિલ્લા અને 8 મહાનગરપાલિકાઓમાં ચૂંટણીલક્ષી બેઠકો યોજાઈ રહી છે અને ગુજરાતના તમામ 55,000 બૂથના બૂથ નિર્માણ વિશે મહત્વપૂર્ણ નિર્ણય લેવાઈ રહ્યો છે. આ મીટિંગ આણંદ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ ચૌહાણની આગેવાની હેઠળ સ્થાનિક હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ બેઠક દરમિયાન જિલ્લા સંગઠનને અને બૂથ સંગઠનને મજબૂત કરવા માટેની ચર્ચા કરવામાં આવી, જરૂરી નિર્ણયો લેવામાં આવ્યા અને જરૂરી જવાબદારીઓ નક્કી કરવામાં આવી. આ સિવાય જિલ્લાના સ્થાનિક પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી અને આ પ્રશ્નોના સમાધાન માટે રોડ મેપ તૈયાર કરવામાં આવ્યો. આમ આદમી પાર્ટીએ નક્કી કરી છે કે આવનાર એક વર્ષમાં ગુજરાતના તમામ 55,000 બૂથ પરના દરેક બૂથ પર 5-5 વ્યક્તિની નિયુક્તિ કરવામાં આવશે અને બૂથ સંગઠનને મજબૂત બનાવવામાં આવશે. સંવાદદાતા અલ્તાફ મલેક, DIU MIRROR NEWS, Anand.
બિલકુલ, સંગઠનના વિસ્તાર કરવા માટે મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત અમે જિલ્લા જિલ્લામાં જઈ રહ્યા છીએ, જેના ભાગરૂપે આજે આણંદમાં પણ આવવાનું થયું છે. આણંદમાં સંગઠનમાં જિલ્લાની ટીમો તાલુકામાં જાય, તાલુકાની ટીમો ગામમાં જાય અને શહેરની ટીમો વોર્ડમાં જાય એ માટે કાર્યકર્તાઓ, હોદ્દેદારોને સૂચન કરવામાં આવ્યું છે. સાથે સાથે આગામી જે 5 નગરપાલિકાઓની ચૂંટણી આવે છે એમાં જે લોકો લડવા માંગે છે, જે સારા સારા ઉમેદવારો છે, એમની છટણી કઈ રીતે કરવી, એમને કાર્યક્રમો કઈ રીતે સોંપવા, એને કઈ રીતે તૈયાર કરવા અને આગામી સમયમાં એ નગરપાલિકાઓમાં સભાઓનું આયોજન કઈ રીતે કરવું એ સહિતની ચર્ચા પણ અહીંયા કરવામાં આવી છે. મને પૂરો વિશ્વાસ છે કે આગામી સમયમાં, કારણ કે ભ્રષ્ટાચાર, ભાજપનો ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, મધ્યમ વર્ગ પીડાઈ રહ્યો છે, ગરીબ, વંચિત, શોષિત અને ખેડૂતો તો ઓલરેડી અત્યારે ભાજપના રાજમાં પાયમાલ થઈ ગયા છે. એટલે જે ભાજપ વિરોધી જે માહોલ છે એને ધ્યાનમાં રાખી અને એવા ઇસ્યુઝ ઉઠાવી અને આગામી સમયમાં નગરપાલિકાઓની ચૂંટણીમાં aamaadmiparty મજબૂતાઈથી ચૂંટણી લડશે અને મજબૂતાઈથી સારું પરિણામ મેળવશે એવો મને વિશ્વાસ છે.
સાહેબ, જિલ્લામાં મતભેદ છે કાર્યક્રમમાં, એને લઈને કોઈ ફેરફાર થશે?
નહીં, એ સામાન્ય રીતે પાર્ટી હોય સંગઠનમાં, એમાં કેટલાક સંગઠનોમાં ફેરફાર કરવાનો હોય, કેટલીક જવાબદારીઓ આવતી હોય, જતી હોય, પણ કોઈ મતભેદ નથી. મતભેદ કોઈ જિલ્લામાં નથી. માત્ર ને માત્ર કેટલાક સૂચનો હોય છે અને સૂચનો હંમેશા જ્યાં હોય એટલે સ્વાભાવિક છે કે સૂચનો અમારે સાંભળવાના હોય છે. બાકી ભાજપને જેમ ભ્રષ્ટાચાર કરીને સસ્પેન્ડ કરવા પડે છે એવું કંઈ નથી. અને આણંદમાં મને પૂરો વિશ્વાસ છે કે પાંચે પાંચ નગરપાલિકાઓમાં ખૂબ સારું પરિણામ છે એ મળશે. ગુજરાત આખામાં પણ આજે લગભગ તમે માનો કે સૌરાષ્ટ્રના 14એ 14 જિલ્લા હોય, અહીંયા ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ, હવે મધ્ય ગુજરાતના આજથી ચાલુ થયા છે. એટલે આગામી 28-29 તારીખ સુધી મારા 33એ 33 જિલ્લાઓમાં વિઝિટ પૂરી થઈ જશે. ત્યારબાદ નગરપાલિકાઓના ઇન્ચાર્જ, કો ઇન્ચાર્જની નિયુક્તિ કરવામાં આવશે. ત્યારબાદ નગરપાલિકાના જે લડવા માંગે છે એવા ઉમેદવારો ડિક્લેર કરવામાં આવશે. તાલુકા જિલ્લા પંચાયતમાં જે આવે છે ખેડા અને બનાસકાંઠા જિલ્લા પંચાયત, તો ત્યાં પણ મિટિંગો થઈ ચૂકી છે. ખેડાની બાકી છે, બનાસકાંઠામાં થઈ ચૂકી છે. તો એ સહિતના કામગીરી છે એ આગામી સમયમાં એક મહિનાની અંદર પૂરી કરી દેવામાં આવશે.